વાગરા તાલુકાના મુલેર નજીકથી શંકાસ્પદ ભંગાર ભરેલ ટેમ્પો સાથે વાગરા પોલીસે આછોદ ગામના બે ઇસમોને પાંચ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ તરફથી જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે સૂચના મળેલ હોય, જે અંતર્ગત નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી જંબુસર વિભાગ નાઓના માર્ગદર્શન હેઠળ એકે જાડેજા police sub inspector Vagra police station નાઓની સૂચનાને આધારે વાગરા પોલીસ સ્ટાફના માણસો વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હાજર હતા. આ દરમિયાન મુલેર ચોકડીથી આમોદ તરફ જતા રોડ ઉપર ઓએનજીસી કોલોની નજીક આવતા ડેણવા ગામ તરફ જતા રસ્તા ઉપર એક ટેમ્પો શંકાસ્પદ હાલતમાં જણાયો હતો. પોલીસે તેને ત્યાં જ રોકી ટેમ્પાના ડ્રાઈવર તથા ક્લીનરના નામથામની પંચો રૂબરૂ ખાતરી કરી ટેમ્પોમાં જોતા લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો શંકાસ્પદ મુદ્દામાલ ભરેલ હોવાનું જણાયું હતું. જે બાબતે ડ્રાઈવર તથા બાજુની સીટ ઉપર બેસેલ ઈસમને મુદ્દામાલ બાબતે પૂછતા તેને કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. ટેમ્પોમાં ભરેલ લોખંડના પાઇપના ટુકડાઓ તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો બાબતે તેઓની પાસે કોઈ આધાર પુરાવા કે બિલ માંગતા તેઓએ નહીં હોવાનું જણાવ્યું હતું અને ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપ્યો હતો. વાગરા પોલીસે પંચો રૂબરૂ તેઓના નામથામ પૂછતા તેણે પોતાનું નામ જુબેર ઇસ્માઇલ પટેલ, રહેવાસી આછોદ, તેમજ સંજયભાઈ રતિલાલ વસાવા, રહેવાસી આછોદ, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચના હોવાનું જણાવ્યું હતું. પકડાયેલ બંને ઇસમો પાસે ટેમ્પામાં ભરેલ મુદ્દામાલ બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ ના હોવાથી ટેમ્પોમાં ભરેલ લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો મળી કુલ એક હજાર બસો કિલોગ્રામ લોખંડ પૈકી એક કિલોગ્રામની કિંમત રૂપિયા ચાલીસ લેખે કુલ કિંમત રૂપિયા અડતાલીસ હજાર ગણી તેમજ મુદ્દામાલ ભરેલ ટેમ્પો નંબર જીજે છ બીવી સિત્તેર ઇઠ્યોતેર જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખ ગણી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ વધુ તપાસ અર્થે બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરી બંને ઇસમોને બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ અટક કરી વધુ તપાસ હાથ ધરી છે.